આજરોજ તળાજામાં ગોપનાથ રોડ પર ડોક્ટર અને RTI એક્ટિવિસ્ટ વચ્ચે ઝપાઝપી થઈ, જેમાં તળાજા પોલીસ સ્ટેશને નોંધાયેલ ફરિયાદમાંથી જાણવા મળતી વિગતો મુજબ તળાજામાં આવેલ સદવિચાર હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર જિજ્ઞેશ ગોહેલ સાહેબ અને તળાજાના RTI એક્ટિવિસ્ટ અશરફભાઈ નાનુભાઈ ચૌહાણ વચ્ચે ઝપાઝપી થઈ હતી, જેમાં આ બનાવને લઈને અશરફભાઈ નાનુભાઈ ચૌહાણ અને તેના મિત્રો સાથે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ બનાવને લઈને હોસ્પિટલ જવાબદાર વ્યક્તિને ટેલિફોનિક સંપર્ક કરતા તેવું જાણવા મળ્યું કે આજે બનાવ બન્યો તે હોસ્પિટલના કેમ્પસની બહાર બનેલો, જેને લઈને અમોને ખબર નહોતી, તે બાબતે અમે કશું કહી શકીએ નહીં. હવે સાચી હકીકત પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. વધુમાં સાંભળો અશરફભાઈ નાનુભાઈ ચૌહાણ શું કહે છે.
જી, આપનું નામ?
હું અશરફભાઈ ચૌહાણ, RTI એક્ટિવિસ્ટ, Talaja.
આ શું થયું અત્યારે ભાઈ તમારી હારે?
અત્યારે મારી યારે છ ને પિસ્તાલીસ મિનિટ એવો બનાવ બન્યો કે મારી બાને ગયા વર્ષે દાખલ કરેલા સદવિચાર હોસ્પિટલમાં ડૉક્ટર ગોહિલની પાસે, જિજ્ઞેશ ગોહેલ પાસે, અને એમાં અમારી પાસેથી સારવારના બાને બહુ પૈસા લઈ લીધા હતા અને મારા બાનું મરણ થઈ ગયેલું. તો એ એનો વાત રાખીને એવું મને કહેવામાં આવ્યું રસ્તામાં રોકીને કે તું હું અમારી બિલ્ડિંગની સામે લેન્ડ ગ્રેબિંગ કરે છે, તો હું RTI બધી કરે છે, તો બધું બંધ થઈ જાય છે, નકર તારું મર્ડર કરી નાખવામાં આવશે. અને અમને કોઈ કાંઈ નહીં કે અમારા સદવિચાર બહુ સક્ષમ અમારા બધા ઓલા છે આગેવાનો, એ કે આવી બધી વાતો કરી મારી યારે ઝપાઝપી કરી, મારી ઘડિયાળ તોડી નાખી અને મને વિભસ્ત ગાળો આપી અને હું સીધો પોલીસ સ્ટેશન મેં એફઆર કરાવી.
એફઆર થઈ ગઈ છે અત્યારે?
હા, એફઆર થઈ ગઈ.
આ બનાવ ક્યાં સ્થળે બન્યો હતો?
આ બનાવ પાવઠી રોડ ઉપર સદવિચાર હોસ્પિટલની પાછળ મહાકાળી મંદિરની સામેની ગલીમાં, અને પોતે જિજ્ઞેશ ગોહેલ નશાની હાલતમાં હતા અને ઊભું રહેવાની પણ એને ઓલી નહોતી, એટલી બધી નશાની હાલતમાં એ હતા. અને મને કહેતા હતા શું લેન્ડ ગ્રેબિંગ કર્યું છે, પાછું ખેંચી લેજે, આમ કરજે, તેમ કરજે, અને મને બે ઝાપટ મારી અને મારી ઘડિયાળ તોડી નાખી.